રામ રામ દોસ્તો, અત્યારે ખેડૂતોની બહુ ખરાબ પરિસ્થિતિ છે. એમની વેદનાઓ શું છે ને એ સાચા ખેડૂતો હોય એની પાસેથી જ જાણીએ.
જય સોમનાથ મિત્ર, લાલભાઈ કોટડીયા બોલું જાંબુડીથી. આપણે વાત એ કરવાની હતી કે હમણાં તો ખેડૂત નેતાઓનો રાફડો ફાટ્યો. જેને આવે એને બધાને ખેડૂત નેતા બની જવું, જેને આવે એને બધાને ખેડૂત નેતા બની જવું, બરોબર? મિનિસ્ટર પદ ન મળે તો સમાજ સાંભળે. અને ભાઈ તમે સમાજને ક્યાંય તકલીફ હોય, હમણાં જામનગરમાં, પછી બીજા ઘણા તમારા તાલુકામાં, બીજા તાલુકામાં સમાજને તકલીફ હતી તો ભાઈ તમે ક્યાં ક્યાં ગયા હતા, બરોબર? તમારે બધાનું તમારું રાજકારણ જાળવી રાખવા માટે સમાજને મોર કરવાનો, ખેડૂત નેતા બની જવું છે, બરોબર? ભાઈ તમે અને તમારા ફાધરે અટાણે તમને કે સમાજ સાંભળે, તેથી ભાઈ કેશુ બાપાને પસાડવામાં તમે મેન મોર હતા. તમે ભાઈ કેટલા રાજકારણીઓના, સમાજના નેતાઓના રાજકારણ ખતમ કર્યા છે એ તમને યાદ નથી? કારણ કે તમે એમ કહેશો ટાટિયા ખેંચવાનું, એટલે ભાઈ ટાટીઓ ખેંચીને પસાડે ને એ તો પાછો ઊભો થાય, પણ તમે તો કૂવામાં ઉતારીને વરત કાપી નાખ્યા છે અને એને ભોં ભેગા કરી દીધા છે. આજે લગન કોઈના નામ નિશાન નથી રહેવા દીધા. હું નામ દઈને તો લિસ્ટ બહુ લાંબુ છે, એટલે ટૂંકમાં તમને એટલું કહી દઉં છું મારો ભાઈ. અને તમને જ્યાં હોય ત્યાં સમાજના સ્ટેજ ઉપરથી તમને સમાજ સાંભળે છે. હે, ક્યાં ગયા હતા આદિ લગ્ન? આદિ લગ્ન ક્યાં ગયા હતા તમે? સૌજીભાઈનું કુટુંબને પતાવી દીધું, કૂવામાં ઉતારીને વરત કાપી નાખ્યું, એને બહાર નીકળવા જ નથી દેતા. પછી કેશુ બાપાને હજી બીજાના ઘણા એના હોત છે, એટલે હું તમને નામ નથી દેતો દાદાના, બરોબર? પછી પાછી ભાઈ તકલીફ પડશે, પાછા ફોન કરશે આમ કેમ ને અમારા નેતાને કેમ કહેવાય. ના બધા ભાઈ ખેડૂત નેતા જ બધાને થવું છે. હાથીના નડતા આવડે છે કોઈને? હે, હમણાં પાછા બીજા ત્રણ ચાર નીકળ્યા છે, બરોબર? આમથી ગોપાલ ઇટાલિયા, આમથી પ્રવીણ રામ, આમથી ભાઈ રાજુ કરપડા, નિશુદાન ગઢવીન. ભાઈ તમે બધા તમારા રોટલા શેકવા નીકળ્યા છે, બાકી કોઈને ખેડૂત નેતા નથી થવું, બરોબર છે? ખેડૂત નેતા કોને કહેવાય? જેણે ખેડૂત માટે કંઈક કર્યું છે, ખેડૂતને આદિ લગ્ન યાદ છે કે આણે અમારા માટે કર્યું છે. એવા કૃષ્ણકુમારજી થઈ ગયા, ગોંડલ સ્ટેટ થઈ ગયું, ભગવતસિંહ બાપુ, સરદાર વલ્લભભાઈ પટેલ થઈ ગયા, બરોબર છે? પછી તમને કહું કેશુ બાપા થઈ ગયા, બરોબર છે? આને ખેડૂત નેતા કહેવાય, બરોબર છે? કે એણે ખેડૂતનો કાંક ઉદ્ધાર કર્યું, કે એણે એ કોઈ કોમવાદ નથી કર્યો, એણે બધાયનું 18 18 કોમનું રાખ્યું છે, એને ખેડૂત નેતા કહેવાય અને એને ખેડૂતના મસીહા કહેવાય. હાલો આજે આપણે એક બધા પ્રતિજ્ઞા લઈ, બધા તમે આપવાળા એમ કહો છો ને કે અમારે 2 હિતાવીમાં અમારી સરકાર રસવી છે એમ, તમને ખબર છે હાલો સરકાર તમારે આવવાની છે ને, આજે આપણે પ્રતિજ્ઞા બધા લઈ. તમે બધા બહુ ખેડૂત નેતા થવું છે ને તમારે, તો ખેડૂત માટે કેટલા તૈયાર છો ને મારે જોવું છે. અને આમ ઓરિજિનલ ખેડૂત હોય મેદાનમાં આવી જવાય, આપણે જોવું છે કે કેટલા કણ તૈયાર થાય છે. જેમ સરદારે પ્રતિજ્ઞા લીધી હતી, જેમ ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા લીધી હતી, જેમ ગાંધી બાપુએ પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં લગન મારી ભારતની અંદર બેન દીકરીઓને બીજું વસ્ત્ર પહેરવાની નહીં થાય ને ત્યાં લગન હું એક વસ્ત્ર પહેરીશ, એવી પ્રતિજ્ઞા લ્યો આજ બધા, તમને ખબર પડે ખેડૂતના મસીહા તમારે થવું ને. હે, તમારે 50-50 લાખની કરોડ કરોડની ગાડીઓમાં ફરવું છે અને તમારે ખેડૂતના મસીહા થવું છે. હાલો આજ બધા તૈયાર થાવ.
તો તમને ખબર પડે ને કે એને ખેડૂતના મસીહા કહેવાય, ખેડૂત માટે કેટલો ભોગ દેવો પડે. અને હાલી નીકળ્યા છો હમણાં તો આમથી ઓલો ધારાસભ્ય મુખ્યમંત્રીને પત્ર લખે, આમથી ફલાણા બેન પત્ર લખે, અમારા ખેડૂતને આમ થયું છે, અમારું ખેડૂતને આવડું નુકસાન થયું છે, આવડો વરસાદ થયો છે. એટલે ભાઈ તમને ત્યાં બેઠા બધી ખબર પડે છે કે ખેડૂતે મગફળી વાવી છે, ખેડૂતે સોયાબીન નથી વાવ્યા, ખેડૂતે ઓલું નથી વાવ્યું, અને તમને બધી તમારે તો તમારે ગાયક તપાસના આપી દેવા છે, ઝટ સર્વે કરો. એટલે આ સર્વે કરવાની નહીં, તમને ખબર છે કે ઓલ ગુજરાતની અંદર અત્યારે માવઠું થયું છે અને ખેડૂતની પથારી ભરી ગઈ છે, સારા બગડી ગયા છે, માંડવી બગડી ગઈ છે, સોયાબી બગડી ગયા છે, અડદ બગડી ગયા છે, મગ બગડી ગયા છે, અને તમારે સર્વે કરવાની માને દો છો તમે. હે, તમારે સર્વે કરવું છે. તમે ખેડૂતની હુકામે પથારી ફેરવો છો, ખેડૂતના નામે લૂંટવાનું બંધ કરો અને ખેડૂતને જ્યાં હોય ત્યાં બદનામ કરીને ખેડૂતને દૂર રમાડીને તમે મત લઈ જવા છે. આ ત્રણ ચાર પાછા નીકળ્યા છે ખેડૂતને દૂર રમાડવા. આ તમે પ્રતિજ્ઞા કરો, કેટલા કેટલા કરે મારે જોવી છે કે જ્યાં લગન ખેડૂતનું દેવું માફ નહીં થાય, એને સહાય નથી જોતી, આ ખેડૂતનું દેવું માફ ન થાય ને ત્યાં લગન તમે એમ કહો કે અમે એક લુગડા ભાઈ અમે ત્યાં ક્યાં લગન રાજ્યસભામાં જવું, અમે ક્યાં લગન એસી ગાડીમાં નહીં બેહી, 50 લાખની કરોડની ગાડીઓમાં રખડો ને તમે પ્રતિજ્ઞા લ્યો આજથી તો તમને ખબર પડે. હાલો બધાની મોર હું પ્રતિજ્ઞા લઉં છું કે જ્યાં લગન ખેડૂતનું દેવું માફ નહીં થાય ને ત્યાં લગન હું એક લુગડા ભરી રખડી પતરી પોતલી વારીને, બરોબર છે? થાવ ત્યારે હાલો તમને ખબર પડે. બાકી ભડના દીકરા કોઈ એમ કીધું ને કે અમે ખેડૂતના દીકરા, ખેડૂતના મસીહા છીએ, ખેડૂત નેતા છીએ, તો સ્ટેજ ઉપર આવીને તમારો વારો છે આગળ, એટલું યાદ રાખજો. થાવ ભાઈડા તમે, તમારે 2027માં જીતવી છે ને તો ખેડૂતના મસીહા થાવ તમે, કેમ થવાય છે ખબર પડે. પ્રતિજ્ઞા લ્યો એક વાર, ખબર પડે કે જ્યાં લગન અમારો ખેડૂત દુઃખી છે ત્યાં લગન એની દુખે દુખીને એના સુખે સુખે અમે રહેવાના છીએ. નહીં થાય તમારે, કારણ કે તમારે 50 લાખની ગાડીઓ ફરવી, 5 લાખ 5 5 5 હજારના બૂટ પહેરવા છે, 50-50 હજારના તમને કહું સૂટ પહેરવા છે, હે ઈન મારીને રખડવું છે, અને જ્યાં આવે ત્યાં તમારે કહું લાડવા ખાવા વ્યૂ જવું છે દોડીને. તમને કાલે સવારે તમે વિરોધ કરતા હતા, તમે અહીંયા લાડવા ખાવા હોત પૂગી જાવ છો, તમને શરમ નથી થતી કે આજે લગ્નમાં ભગવાનના દેવતી દેવતાના વિરોધ કર્યા છે ત્યાં અમે લાડવા ખાવા, શરમ આવી જોઈએ તમને. કાફરો હરામીઓ હરાવ અને ખેડૂતને દૂર મળવા નીકળ્યા છો. હે, ખેડૂતના મસીહા થવું તમારે બધાને. લ્યો પ્રતિજ્ઞા લ્યો કે જ્યાં લગન અમારા ખેડૂતનું દેવું માફ નહીં થાય ને ત્યાં લગન અમે ભીષ્મ પ્રતિજ્ઞા લઈએ છીએ. એકવાર તો તમે પ્રતિજ્ઞા લઈને બતાવો, નહીં બતાવી શકો, તમારામાં તાકાત નથી. બરોબર? ખેડૂત વાહે કેમ કેમ થવું ને મસીહા થવું એ તમારું કામ નથી, ખાલી ખેડૂતને દૂર રમાડવાનું કામ છે તમારું. અને મોટા મસીહા થવા નીકળ્યા છો, હાલે હું નીકળ્યા છો જ્યાં આવે ત્યાં ખેડૂતને બદનામ કરવા. ખેડૂત અત્યારે દુઃખી થાય, ખેડૂત રોવે, ખેડૂતની દીકરીઓ રોવે, ઝીણકી ઝીણકીઓ કે પપ્પા અમારા પાતરા તણાઈ ગયા છે, 12 મહિનાની મહેનત હોય ગઈ છે, અને તમને બધાને ખેડૂત માથે રોટલા શેકવા નીકળ્યા છો, હરામીના પેટના, શરમ આવવી જોઈએ તમને. ખેડૂત માટે મરવા તૈયાર થાવ, ખેડૂતને દૂર મળવા નહીં.
માણસો અટાણે રોવે છે રાતે પાણીએ, અને તમે ત્યાં એસીમાં બેહીને જલસા કરો અને પાછા ખેડૂતના નેતા માથે પન્યું વારીને એક લુગડે ડાઘ નથી પડતો ને ખેડૂતનું નેતા દીકરા થાવો છો. પ્રતિજ્ઞા લ્યો તો તમને ખબર પડે કે કેમ ખેડૂતની પ્રતિજ્ઞા લેવાય છે. ભીષ્મ પ્રતિજ્ઞા લ્યો તો તમારામાં તાકાત હોય તો. બાકી હરામીના પેટના તો એક પણ એમ ખેડૂત સ્ટેજ ઉપર આવીને એમ કીધું કે અમે ખેડૂતના નેતા છીએ ને, તો તમારી ખેર નથી, એટલું યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.
તો દોસ્તો, આ હતા ખેડૂત પોતે જે ખેડૂત છે એવા લાલજીભાઈ કોટડિયા, જેઓને મેં મેસેજ કર્યો હતો એટલે એમણે મને આ પોતાની વેદના જણાવી છે. તો આમાંથી તો એમણે કોઈ પણ પાર્ટીનો પક્ષ નથી લીધો. ભાજપ, કોંગ્રેસ બધાને વિરોધ, બધા જેટલા પણ પોતાની જાતને ખેડૂત નેતા અત્યારે કેવડાવે છે ને એ બધાની ઉપર એમણે રોષ વ્યક્ત કર્યો છે. એટલે કોઈ એક પક્ષના છે એવું નથી, એ પોતે ખેડૂત છે અને એમણે જોયું છે કે કોણ કોણ અમને બેવકૂફ બનાવી ગયા અને એ જ રીતે આજે કોણ બેવકૂફ બનાવવા મથી રહ્યા છે. એ બધું ખેડૂત જે જાણકાર ખેડૂત છે ને, આ થોડાક ભોળા નથી એવા લોકો ઓળખી જ ગયા છે. જે આપ્યા હોય કે કોંગ્રેસિયા હોય કે ભાજપિયા હોય, એમાં જે પણ અત્યારે પોતાની જાતને ખેડૂત નેતા બનીને બેસી ગયા છે, પણ ખેડૂતો માટે કોઈ કામ કર્યું નથી. ખેડૂતો માટે કામ કર્યું હોય ને તો દેખાવાનું જ છે કે ખેડૂતો જાતે તમને કહેશે કે તમે મારા ખેડૂત નેતા છો. પણ આ તો બસ કે અમે તમારા નેતા છીએ ને હું પણ ખેડૂત છું એમ કરીને તમારી અંદર છે ને તમારો સોદો કરવા ઉતરી પડે અને તમને જેલ ભેગા કરે ને એ પોતે ભાગી જાય. આવા ભયંકર નીચ કક્ષાના અત્યારે ખેડૂત નેતા છે. પંજાબમાં ખેડૂતોને બેવકૂફ બનાવી અને અત્યારે જો કેવી દુર્દશા કરી નાખી છે એ લોકોની. અને એ જ થિયરી અહીંયા અપનાવી રહ્યા છે અત્યારે. અત્યારે 57 લાખની ગાડીઓ ખાલી વિસાવદરમાં જીત્યો અને 2 મહિનામાં તો આજ લાલજીભાઈએ જ કીધું છે અને વિસાવદરના જ છે, બધું જ ઓળખે છે, બીજા લોકો નથી ઓળખતા. મારી પાસે ગાડી નથી, નામ નથી, તેમ નથી કરતો હતો, અત્યારે હારી હારી ગાડીઓ ફરતો થઈ ગયો. તો આ બધું ક્યાંથી આવે છે? કારણ કે આ બધો સોદો કરી નાખ્યો વિસાવદરવાળાનો. ત્યાંની જનતાના પ્રશ્નો એ કંઈ એણે વિધાનસભામાં પૂછ્યા નહીં. એણે ટીપી સ્કીમ ને જાત જાતનું સિટીના ને એવા પ્રશ્નો, બિલ્ડરોએ રૂપિયા આપ્યા હોય એવા પ્રશ્નો પૂછી લીધા અને વિસાવદરની જનતાના જે ત્યાંના પ્રશ્નો હતા એવા એક પણ ત્યાંના ખેડૂતોની સમસ્યાના પ્રશ્નો એક પણ નથી ઉઠાયા. એટલે આવા નીચ કક્ષાના નેતાઓ છે એ તમારો સોદો કરવા માટે જ ખેડૂતોને બેવકૂફ બનાવવા મથી રહ્યા છે. અને જે લોકોએ ખેડૂતોને બેવકૂફ બનાવ્યા છે ને એ બધા જ હરામખોરો છે ને ક્યારેય સુખી થવાના નથી. એ નીચ કક્ષાનાઓને વિરોધ આપણે એટલે જ કરીએ કે અત્યાર સુધી તમે હિન્દુઓને ગાળો દેતા તો હવે ખેડૂતોનો મસીહા બનવા અને પછી સત્તાના શિખરે ચડવા માટે ખાલી એક પગથિયા તરીકે ખેડૂતોનો યુઝ કરે છે. તો આવા નીચ કક્ષાના લોકોને પણ થી પણ દૂર રહેવાની વાત કરી છે. તમે બધા જેને પણ ખેડૂત માટે થોડીક પણ લાગણી હોય ને તો કામ કરવા માંડો, અમને તમારું કામ દેખાશે એટલે અમે જાતે કહીશું કે હા ભાઈ આ ખેડૂત નેતા છે. બાકી તમે છે ને જે ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો એકબીજા કે આણે આમ ખેડૂતો માટે નથી કર્યું, એ બધું નથી કર્યું ને એ પણ અમને દેખાય છે ને કરે છે એ પણ દેખાશે. એટલે તમે બધા બોલવાનું બંધ કરી નાખો. 5 વર્ષ કામ કરીને બતાવો, પછી ભલે વિરોધ પક્ષમાં હોવ કે જ્યાં પણ હોવ. જ્યારે ચૂંટણીની સિઝન આવે ને ત્યારે 2 મહિના, 3 મહિના, 4 મહિના પહેલાં શરૂ કરજો ફાંકા ફોજદારી. ત્યાં સુધી છે ને તમારું કામ બોલવું છે, ત્યાં સુધી તમારું મોઢું ચૂપ જ રહેવું જોઈએ. આટલી વસ્તુ જો બધા જ નેતાઓ શીખી ગયા ને, વિરોધ પક્ષના બધા અમને દેખાય છે, વિરોધ કરવા માટે આખું સોશિયલ મીડિયા છે, અમે છે, બધા જ મીડિયા છે, વિરોધ જેનો કરવો છે એ કરશે, પણ તમને લોકોને હરામખોરો કામ કરવા મોકલ્યા છે તોય તમે લોકો એ કામ કરવાના બદલે ફક્ત ને ફક્ત ફાંકા ફોજદારી કરો અને ખેડૂતોને બદનામ, મતલબ એમને હાથો બનાવી અને તમે તમારા સ્વાર્થ સિદ્ધ કરો ને એ ધંધા હવે બંધ કરી નાખજો. તમને ચૂંટીને મોકલ્યા છે ને તો કામ કરો. તમારી પાસે ક્યાંય ફોર્ચ્યુનર આવી ગઈ, ક્યાંથી ગાડીઓ આવી જાય છે, તમારા ખર્ચા અત્યાર સુધી કેવી રીતે નીકળે છે, એ બધી તમે બધાને શીખવાડી દો એટલે બધા પણ રોજગારી મેળવી લે. તમે કોઈ જાતનું રોજગાર ને એવું કાંઈ તમારી પાસે સાધન નથી, છતાં પણ તમે આવી ફોર વ્હીલોને આવું બધું કેવી રીતે તમે યુઝ કરો છો એ શીખવાડી દો તો ખેડૂતોને આ બધી નુકસાનીમાંથી બહાર નીકળી જશે. તમે લોકો તમે જે આયરું સસ્પેન્સ રાખો છો ને, સિક્રેટ છે ને તમારું કમાણીનું, એ બધાને શીખવાડી દો એટલે બધા બેરોજગારો બધા એ યુઝ કરી અને રોજગાર મેળવી લેશે, કારોવાળા થઈ જશે. પણ ત્યાં સુધી ચૂપચાપ કામ કરો, નહીંતર તો પછી ખોટા ખેડૂત નેતા બની ના જશો. હમણાં જ બોટાદમાં પેલો રાજુ કરપડાને ખેડૂત નેતા બની ગયો હતો અને જેવી પોલીસના દંડા ખેડૂતોએ ખાધા અને એ ભાઈ તો ભાગી ગયો, માંડ માંડ પછી પકડાણો, પછી સામે આવવું પડ્યું, કારણ કે કેટલા ખેડૂતો બિચારા એના લીધે એનો અવાજ બન્યા અને નિર્દોષોને અંદર જેલમાં પુરાવડાવી દીધા આ હરામખોરોએ. એ લોકોના પછી ખેતરમાં જે પાક ને એ બધું હોય ને એ બધું પછી લણવા જવું પડ્યું ને એવા બધા નાટક કર્યા ને એના પાછા વિડીયો બનાવીને મૂક્યા પાછા. હરામખોરો એટલી કક્ષાના છે ને કે તમારા કારણે પેલો હેરાન થઈને પેલો ગયો, એકનું તો ફ્રેક્ચર બિચારાનું થઈ ગયું, 50,000 રૂપિયાનો ખર્ચો આવ્યો, એની પાસે હતા નહીં પૈસા, તો આ હરામખોરો વિડીયો બનાવવા જાય છે એની પાસે, પણ એક પણ રૂપિયો એને હેલ્પ નથી કરતા. આટલા તો નીચ કક્ષાના આપ્યાઓ છે હરામખોરો, એના લીધે દંડાઓ ખાધા, જે લોકોએ ફ્રેક્ચરો થઈ ગયા, એ લોકોને એક રૂપિયાની હેલ્પ કરી નથી. એ કહે કે મારે કોઈ પાર્ટી સાથે લેવા દેવા નથી, પણ એક મુદ્દો હતો એટલે હું ગયો હતો અને મને આમ લાકડીઓ મારીને એના લીધે ફ્રેક્ચર થઈ ગયું, 50,000 રૂપિયા નતા અને એને 50,000ની હેલ્પ કોઈએ હરામખોરોએ કરી નહીં. બોલો, આટલું તમારા લીધે લાકડીઓ ખાધી, ફ્રેક્ચરો થઈ ગયા, એ લોકોની હેલ્પ કરવા તો જવું જોતું હતું ને. ગોપાલ ત્યાં નથી ક્યાંય ગયો, કોઈને છોડાવવા જતો જ નથી, એક પણ ખેડૂતને છોડાવવા માટે આ લોકો ગયા નથી. આ ગોપાલ બહુ મોટો વકીલ ને બહુ મોટો કાયદાનો જાણકાર ને આટલો મોટો થાય છે, તો કાયદાનો જાણકાર જ્યાં તારે બોલ્યા વગર કામ કરવાનું હોય તો કામ કરીને બતાવ કે આ બધાને મેં તરત જ હાથ પડે છોડાવી દીધા, એક દિવસ પણ જેલમાં નથી રહેવું પડ્યું. આવું કામ કરીને બતાવ તું વકીલનો મોટું ફાંકા ફોજદારને કાયદાનો જાણકાર બની જાય છે તો ક્યાં સુધી લોકોને ઉલ્લુ બનાવશો? તમારું કામ સિવાય તમારે બોલવાનું જ ના હોય. તમે એક વખત એમએલએ બની ગયા ને તો પછી લોકો તમારું કામ ગણાવે કે આ ભાઈ, આ ભાઈ આમ કામ કર્યું. આ તો એક કામ ગણાવો, ચાલો કોમેન્ટમાં ગોપાલે વિસાવદર માટે કાંઈ કર્યું, આટલા મહિના થઈ ગયા ને 5-6 મહિના થઈ ગયા તો 6 કામ તો થયા હશે ને, દર મહિને એક કામ ગણાવો, 6 કામ, એક કામ જ હું તો કહું, 6ના બદલે એક કામ ગણાવવાનું કહું છું. 6 મહિનામાં 6 કામ થવા જોઈએ ને, પણ એક કામ કરેલું હોય ને એણે તો એ બતાવો. આપણે મારે પણ જોવું છે કે આ ફાંકા ફોજદારે વિસાવદરની જનતા માટે શું કર્યું છે. ચાલો દોસ્તો, રામ રામ.